જળની સમસ્યાનો ઉકેલ કઈ રીતે કરી શકાય એનું મોદી સાહેબે ત્યાં બેસીને વિચાર કર્યો કે દેશના કેટલાક એવા જિલ્લા છે જેની અંદર પાણી સૌથી મોટી સમસ્યા છે અને તેનો ઉકેલ કરવા માટેની પ્રાયોરિટી આપી હોય તો પૂરા ભારતના બધા જિલ્લાઓમાં સૌથી પહેલા પાણીની સમસ્યાનો ઉકેલ કરવા માટે ડાર્ક ઝોનમાંથી બહાર લાવવા માટે સૌથી પહેલી પસંદગી પાટીલ સાહેબે કીધું કે મોદી સાહેબે કીધું છે કે આખા દેશના બધા જિલ્લામાંથી પહેલો ડાર્ક ઝોનમાં જિલ્લાને બહાર લાવવા માટેનું કામ જળસંચય દ્વારા કરવું હોય તો પ્રાયોરિટીથી પસંદ કરી છે બનાસકાંઠા જિલ્લાને એના માટે પાટીલ સાહેબનો અને માન્ય મોદી સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનવું છું મારે આભાર માનવો છે રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો કે ઘણી બધી યોજનાઓ લાવીને કુવા રિચાર્જ માટેની યોજનાઓ સહિતની વ્યવસ્થા એમણે કરવરાવી છે જેથી જૂના બોર રિચાર્જ કરવાની વાત હોય નવા બોર બનાવીને તળાવ ઊંડા કરીને વાવ કુવા ખોદીને તો આવડું મોટું કામ કરવાનું એક મોટું અભિયાન એના શ્રી ગણેશ બનાસની ધરતી ઉપરથી દેશની અંદર થઈ રહ્યા છે દેશમાં બીજી જગ્યાએ કેજ ધ રેન વરસાદને પકડો વરસાદને પાણીને સંગ્રહ કરો એના માટેનું આખા દેશમાં મોટું અભિયાન ચાલી રહ્યું છે લાખો લાખો ટ્યુબવેલ બનાવવાનું કામ પાટિલ સાહેબના મંત્રાલય દ્વારા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર આખા દેશમાં ચાલે છે મને થોડા સમય પહેલા પાટીલ સાહેબે વાત કરી કે બનાસકાંઠા જિલ્લો બનાસ વાસીઓ બનાસ ડેરી આ કામને ઉપાડી લે તમારે તો પાણીની સમસ્યા સૌથી વધારે છે તમારે પાણીની જરૂરિયાત પણ સૌથી વધારે છે અને આ આભાર ઉપર મેં આ વાત જિલ્લાવાસીઓને કરી બનાસકાંઠા કરી અને ગણતરીના સમયની અંદર એક અઠવાડિયામાં અઠ્યાવીસ હજાર પાંચસો લોકોએ અરજી કરી કે અમારે અમારા ખેતરની અંદર ટ્યુબવેલ આવા નાના નાના કૂવા બનાવવા છે રિચાર્જ માટેના એટલે નાનો આઠ ફૂટ ઊંડો ચાર બાય ચારના વોલ બનાવીને એમાં કપચી ગ્રીન મોટા પથ્થર નાખીને વરસાદનું પાણી ખેતરનું પાણી ખેતરમાં રહે ઘરનું પાણી ઘરમાં રહે ગામનું પાણી ગામમાં રહે એના માટેના એક અભિયાન તરીકે સાડા અઠ્યાવીસ હજારમાંથી માંથી આજે પાટીલ સાહેબ અહીંયા આવ્યા છે માન્ય મુખ્યમંત્રીશ્રી અહીંયા આવ્યા છે ત્યારે આજ સાંજ પડશે ત્યાં સુધીમાં છ હજારથી થી વધારે કૂવાનું કામ કદાચ આજ સાંજ પહેલા સાહેબ પૂરું થઈ જશે આ એક જન થી આ વ્યવસ્થા થઈ રહી છે સાહેબ કદાચ દેશના અઢાર ટકા પશુઓ કદાચ બનાસકાંઠામાં હશે જેના કારણે બનાસ ડેરી અને દૂધ ક્રાંતિ એ સફેદ ક્રાંતિ તમે કરી શક્યા છો પરંતુ આખા દુનિયામાં જે પીવાલાયક પાણી છે એમાંનું ફક્ત ચાર ટકા પાણી એ આપણા દેશમાં છે અને એમાં પણ સૌથી ઓછું આખા દેશના જે સાતસો જિલ્લાઓ છે એમાંથી એકસો પચાસ જિલ્લાઓ એ ડાર્ક ઝોનમાં આવે છે અને એ પૈકીના ત્રણ જિલ્લાઓ ગુજરાતમાં છે અને એમાં સૌથી મોટો જિલ્લો એ બનાસ જિલ્લો એ પણ ડાર્ક ઝોનમાં આવે છે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચનાથી એમના માર્ગદર્શન સાથે અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સહયોગથી આપણે આ એક વર્ષની અંદર જ

કેમ કે જમીનમાં પાણી જ નથી પણ એ પાણી જમીનમાં ઉતારવા માટેનો જો કોઈએ પૂર્યો આ દેશમાં પાણી માટે સૌથી વધુ કર્યો એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યો ભારત પાટાગી ભારત પાટાગી આજે વડાપ્રધાન છીએ જનબળ એટલે કે જનશક્તિને દેશના વિકાસમાં જોડીને અને સૌના સાથ સૌના વિકાસની પરંપરા વિકસાવી છે ગુજરાતના આજના સર્વગ્રાહી વિકાસના મૂળમાં મોદી સાહેબે જનશક્તિ જનશક્તિ ઉર્જા શક્તિ રક્ષા શક્તિ અને જ્ઞાન શક્તિનો આપેલો વિચાર છે આપણે તેમના નેતૃત્વમાં રક્ષા શક્તિની સજ્જતા અને સૌર્ય ભરા સૌર્ય સભર સફળતા ઓપરેશન સિંધુર જોઈ છે આજ નો અવસર તેમના દિશા દર્શન માં જન શક્તિ જળ શક્તિ સાથે જોડીને ભવિષ્યની ની જળ સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે વડાપ્રધાન શ્રી હમેશા કહે છે કે પાણી એ વિકાસની પહેલી શરત છે શ્રી નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી પદ સંભાળ્યું ત્યારે ગુજરાતમાં માં ના તો પૂરતી વીજળી કે ના તો પૂરતું પાણી આપત્તિ ના અવસર અને પડકારોને તકમાં પલટાવવાનું સામર્થ્ય શ્રી નરેન્દ્રભાઈ આપણને સૌને એમાં કેર્યું છે તેમણે જળ સમસ્યાના નિવારણ માટે જળ શક્તિને જળ સંગ્રહ જળ સંચય ચેકડેમ બંધારણના વિરાટ અભિયાનમાં જોડી તેના પરિણામે ગુજરાત વોટર ડેફિસિટ સ્ટેટમાંથી વોટર સરપ્લસ સ્ટેટ બન્યું આદરણીય વડાપ્રધાનજીએ આપણને પાણી આવે તે પહેલા પાર બાંધી લેવાની દિશા આપી છે સમગ્ર દેશમાં ભૂગર્ભ જળ કર ઊંચા લાવી શકાય તેવા ઉમદા હેતુથી વડાપ્રધાન શ્રી એ 2019 માં રાષ્ટ્રવ્યાપી જળ શક્તિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે અને જળ શક્તિ જળ શક્તિ મંત્રાલય પણ ગુજરાતના આપણા સાંસદ અને પ્રદેશના અધ્યક્ષ શ્રી પાટીલજીને સોંપ્યું છે અને વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં તેમણે દેશભરમાં આ જન ભાગીદારી સાથે આ આંદોલનની શરૂઆત કરી અને આગળ વધી રહ્યા છે આજનો આ કાર્યક્રમ આપણા જળ પ્રયાસો વધુ વેગવાન બનાવવાનો કાર્યક્રમ છે બનાસકાંઠામાં ભૂગર્ભ જળ સ્થળ ઊંચા લાવવા રાજ્ય સરકારે લગભગ પચાસ હજાર વિકાસ કુવા બનાવવાનું આયોજન હાથ ધર્યું છે એમાં બનાસ ડેરીના સહયોગથી 25,000 હજાર વિચાર આ પ્રતિબદ્ધતા માટે શ્રી આદરણીય શંકરભાઈ આપણા સૌ ખૂબ અભિનંદન પાઠવું છું